ભારત દેશ આઝાદી માટે સહીજી છે એ કોઈ ભાજપના નેતાઓ કે એ ખેડૂતના પુત્ર હતા આપણા જેવા લોકો ના સામાન્ય પરિવારના યુવાઓ હતા

ગુજરાતના ના આજે હાલત શું છે એક બાજુ દેશના વડાપ્રધાન પોતાની સભાઓમાં આવક કરવાની મોટી મોટી કરે છે આત્મનિર્ભર બનાવવાની મોટી મોટી વાતો થાય છે અને એમના ગુજરાતના મુખ્યમંત્રી ખેડૂતો ને ઉત્થાન કરવાની મોટી મોટી વાતો કરે છે પણ એ ભાજપ સરકારની નીતિઓ તમે જોઈ લો આજે ખેડૂત

ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થાય છે ત્યારે આ સરકાર ને બદલવા માટેનો સમય આવી ગયેલો છે